સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા 15 દિવસથી વધુ વરસાદ વરસી રહ્યો છે, ત્યારે જિલ્લાના ખેડબ્રહ્મા વડાલી વિસ્તારમાં ભારે વરસાદ વરસી રહ્યો. સતત 15 દિવસ વરસાદ વરસી રહ્યો તો ખેડૂતોના પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી, જેના પગલે સ્થાનિક ખેડૂતોમાં ભારે સમસ્યા સર્જાઈ. ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું. બીજી તરફ ડ્રીપ સહિત ખૂબ મોટું નુકસાન થયું. ત્યારે આ મામલે સ્થાનિક ધારાસભ્ય રાજ્ય સરકારમાં લેખિત રજૂઆત કરશે. જોકે ખેડૂતો પણ હવે વરસાદ સામે રાજ્ય સરકાર પાસે સહયોગની અપેક્ષા રાખી રહ્યા છે. સાબરકાંઠાના ઈડર વડાલી, ખેડબ્રહ્મા સહિત વિજયનગર વિસ્તારમાં છેલ્લા 15 દિવસથી સતત વરસાદ વરસી રહ્યો. ખેડૂતોના ખેતરમાં પણ પાણી ભરાયા. આખી રાતમાં 13 ઇંચથી પણ વધુ વરસાદ નોંધાયો. વિસ્તારમાં 8 કલાકમાં 12 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો, જેના પગલે મગફળી, કપાસ સહિતના પાકમાં આજે પણ યથાવત નુકસાન જોવા મળી રહ્યું છે. જોકે આવનારા સમયમાં વરસાદની સ્થિતિ યથાવત રહેતા ખેડૂતો માટે આશીર્વાદ સમાન વરસાદ હાલ વ્યાપકપણે નુકસાન સમાન બની શકે છે, જેના પગલે ખેડૂત હવે રાજ્ય સરકાર પાસે સર્વે આધારિત સહાયની માંગ કરી રહ્યા. જોકે સાબરકાંઠાના ઈડર વડાલી, ખેડબ્રહ્મા સહિત વિજયનગર વિસ્તારમાં સતત ભારે વરસાદ વરસી રહ્યો. ખેડૂતોને વ્યાપક નુકસાન થયું. પૂર્વ કેન્દ્રીય મંત્રી તુષાર ચૌધરીએ સ્થાનિક કક્ષાએ ખેડૂતોના ખેતરની મુલાકાત કરી તેમજ ખેતીની વાસ્તવિક પરિસ્થિતિથી અવગત થયા. રાજ્ય સરકારમાં રજૂઆત કરવા તેમજ ખેડૂતોને થયેલું નુકસાન આવનારા સમયમાં સર્વે કર્યા બાદ સહયોગ સ્વરૂપે આપવામાં આવશે કે કેમ તે જોવાનું રહ્યું. આવનારા સમયમાં રાજ્ય સરકાર દ્વારા કેટલો સહયોગ આપવામાં આવશે એ તો સમય જ બતાવશે.
ખેડૂતોની તૈયારીઓ નથી અને એ પહેલાં વરસાદ ચાલુ થઈ ગયો. પહેલાં જ તબક્કા સાબરકાંઠામાં ઈડર, વડાલી, ખેડબ્રહ્મામાં વરસાદ વધારે પડ્યો અને વડાલીમાં વધારે 12થી 13 ઇંચ વરસાદ પડી ગયો. એક રાતમાં ખેતરો ધોવાઈ ગયા અને એના કારણે ખેતીની તૈયારીઓ ચાલુ હતું. ખેડૂતો ખેતર ખેતી તૈયારી કરતા હતા, જેને મૂક્યું એના પર વરસાદ પર વરસાદ આવ્યો, જો ખેતી પીળી પડી ગઈ, ખેતી પીળી પડી ગઈ અને ખેતરમાં બધું ધોવાણ થઈ ગયું. અને આ સાલની બધી ખેતી હાલ વરસાદની આગાહીઓ પર આગાહીઓ ચાલુ છે. હાલે વરસાદ ચાલુ છે, હાલે ખેતરોમાં પાણી ભરાયેલું છે અને સરકારોનું સર્વે કરી અને સારું વળતર આલે એવી અમારી આશા છે.
જિલ્લાની અંદર વડાલી તાલુકો, ખેડબ્રહ્મા તાલુકાની અંદર સતત 15 દિવસ ખૂબ જ વરસાદ પડી રહ્યો છે. એક એક દિવસમાં 15 ઇંચનો વરસાદ પડી રહ્યો છે અને હવામાન વિભાગની આગાહી છે કે હજુ પણ 10 તારીખ સુધી વરસાદ રહેશે. આમ ને આમ જો વરસાદ રહેશે તો ખૂબ ખેડૂતોને ખૂબ મોટી પ્રમાણમાં નુકસાન થશે અને જે વરસાદ પડી રહ્યો છે એના કારણે આજે ખેતરની અંદર પાળા પણ ધોવાણા, ડ્રીપ પદ્ધતિ પણ ધોવાણી જતી રહી છે અને ખેતરની અંદર જે પાક વાવેતર કરેલું હતું, જેમાં શાકભાજી છે, કપાસ છે, એનું પણ ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન છે. આમ ને આમ ચાલુ રહેશે તો ખેતીને મોટા પ્રમાણે નુકસાન છે અને ખેડૂતોને ખેતરની અંદર જે જમીનનું પણ ખૂબ જ મોટા પ્રમાણે નુકસાન છે. તો મારી સરકારને એક જ આશા છે કે આનું સર્વે કરી અને યોગ્ય વળતર આપે.
સાબરકાંઠામાં છેલ્લા અઠવાડિયાથી મુસળધાર વરસાદ વરસી રહ્યો છે.
ગઈકાલે પણ ડિઝાસ્ટર મેનેજમેન્ટે સાબરકાંઠાને રેડ એલર્ટ જાહેર કર્યો છે અને સૌથી વધારે સાબરકાંઠા જિલ્લામાં જો વરસાદ પડ્યો હોય તો એ ખેડબ્રહ્મા ખાતે લગભગ 12 ઇંચ કરતાં પણ વધારે વરસાદ નોંધાયો છે. પણ ખેડબ્રહ્માના ધારાસભ્ય તરીકે મેં ઘણા ગામડાઓની પણ મુલાકાત લીધી છે. આ 12 ઇંચ કરતાં પણ વધારે વરસાદ, 15 ઇંચ, 17 ઇંચ, 18 ઇંચ, કોઈ જગ્યાએ 22 ઇંચ વરસાદ ગામડાઓમાં નોંધાયો છે. અને ખાસ કરીને અમુક ગામડાઓમાં તો ખેતીને એટલું વ્યાપક નુકસાન થયું છે કે ખેડૂતોની જમીન જ ધોવાઈ ગઈ છે અને એમના ડ્રીપના જે રોલ હતા એ પણ તણાઈ ગયા છે. ઘણા લોકોની ગાય ભેંસ પણ તણાઈ ગઈ છે અને સરકારી અકસ્માતો જેને કહી શકાય કે રોડ, રસ્તા, ગરનાળા એ પણ આજે આ વરસાદને કારણે ધોવાઈ ગયા છે, જેના કારણે વાહન વ્યવહાર પણ ઠપ થઈ ગયો છે અને ખેડૂતને જે આર્થિક નુકસાન થયું છે એ કોણ ભરપાઈ કરશે એ ખેડૂત પણ ચિંતામાં પડી ગયો છે. અને આ લોકોએ તલાટી દ્વારા પણ જાણ થયા છતાં પણ હજી સુધી સરકાર દ્વારા કોઈ પણ પ્રકારનો સર્વે કે એવું કશું નોંધણી કે કોઈ મોજણી કરવામાં આવી નથી. તેના કારણે આજે ડિઝાસ્ટર મેનેજમેન્ટ સંપૂર્ણ નિષ્ફળ ગયું હોય એવું લાગી રહ્યું છે. અને મંગળવારે હું રૂબરૂ મુખ્યમંત્રીશ્રીને પણ મળીને આ બાબતની રજૂઆત હું